Ahmedabad ના હઠીસિંહ આર્ટ સેન્ટર ખાતે ડોક્ટર રવિ દર્શન વ્યાસનું કલા પ્રદર્શન. વિખ્યાત કલાકાર ડોક્ટર Ravidarshan Vyas દ્વારા હિન્દુ ધર્મના શાસ્ત્રો, ઐતિહાસિક ઘટનાઓ અને મહાકાવ્યો દ્વારા પ્રેરિત ચિત્રોનું એક નોંધપાત્ર પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં ભારતભરના રાજવીઓએ આ પ્રથમ સેશનની મુલાકાત લીધી હતી. ડોક્ટર વ્યાસે ભારતમાં કેટલાક ભવ્ય ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેતી વખતે જે અનુભવ્યું હતું અને ઓઇલ કેનવાસ પર પોતાની લાગણીઓ વ્યક્ત કરી હતી, તે પૌરાણિક વાર્તાઓ દર્શાવતા આ ચિત્રો છ માર્ચથી Ahmedabad સેપ્ટ ખાતે હઠીસિંહ આર્ટ સેન્ટર ખાતે તેનો પ્રારંભ થયો છે. આ ચિત્ર પ્રદર્શન તમે સાત માર્ચથી નવ માર્ચ સુધી હઠીસિંહની આર્ટ સેન્ટર ખાતે નિહાળી શકશો. મૂળ ગોંડલના ડોક્ટર વ્યાસ બાળપણથી જ કલા પ્રત્યે ઝોક ધરાવતા હતા. બરોડા પેલેસની અંદર કલાકારો રાજા રવિ વર્માને જોઈને તેમને વાસ્તવિક ચિત્રકારની પ્રેરણા મેળવી હતી. તેમની જાતે શીખેલા કળાની આ સફર ભવ્ય ચિત્રોની એક આર્ટ ગેલેરીમાં ફેરવાઈ ગઈ હતી. આ ગેલેરી બે હજાર સત્તરમાં પૂજ્ય શ્રી શ્રી રવિશંકર દ્વારા તેમના કુળદેવી ભુવનેશ્વરી માતાજીની મુલાકાત દરમિયાન દેવી માતાને અર્પણ કરવામાં આવી હતી.
ગોંડલ સ્થિત તો મારું આર્ટ ગેલેરી છે જ, પણ Ahmedabad ના કલા ચાહકો માટે તથા જે અહીંના જે લોકો છે, આર્ટ લવર્સ, સ્ટુડન્ટ્સ, આર્ટના જે કોઈ ફેકલ્ટી હોય તો એમને અમારું આર્ટ બતાવવા માટે અને આર્ટની અંદર અવેરનેસ ક્રિએટ કરવા માટે હું અહીંયા ખાસ આજે આવ્યો છું. જે હુથીસિંહ આર્ટ સેન્ટર છે, તો હુથીસિંહમાં તો અવારનવાર આર્ટ શોઝ થતા જ હોય છે. અહીંયા અત્યારે મેં લગભગ વીસેક જેટલા મારા આર્ટવર્ક્સ ડિસ્પ્લે કર્યા છે અને આર્ટ મારું જે રિયલિઝમ વર્ક છે, તો જુદી જુદી પ્રકારના જે આર્ટ છે એ આ જગ્યામાં શોઝ થતા જ હોય છે રેગ્યુલરલી. બધા લોકોને હું એમ કહું છું, આર્ટિસ્ટોને, કે તમે મારું વર્ક જોવો પણ મને ફોલો ન કરો. આર્ટિસ્ટે પોતાનું પોતાની જે શૈલી છે એ પોતે જ ડેવલપ કરવી જોઈએ. હું પીળો કલર મૂકું, તમે પણ પીળો કલર મૂકો, તો એ આર્ટ ક્રિએશન નથી, એ ફૂટસ્ટેપ્સ છે. એટલે ઇનિશિયલ ખાલી શીખવા માટે બરાબર તમે બધું સ્ટડી કરો, પણ તમારે પોતાને તમારી જ અલગ શૈલી આર્ટિસ્ટે બનાવવી જોઈએ એવું હું વિચારું છું. એટલા માટે હું કોઈ શીખવાડવાનો કે લેસન્સ કે એ હું આપતો નથી. અને બીજો એ છે કે આટલું બધી સંસ્થાઓની વ્યસ્તતાને લીધે હું ખાલી અડધી કલાક જ પેઇન્ટિંગ કરવા બેસું છું, એટલે મને એ પણ ટાઈમ નથી મળતો.
હું બધા કલા પ્રેમીઓને, ઇતિહાસકારોને વિનંતી કરું છું કે તેઓ કલાના કોઈપણ સ્વરૂપમાં ઇતિહાસના મહત્વને સમજવા, તેને પુનર્જીવિત કરવા અને અલાયદો રાખવા માટે આગળ આવે. આ પૌરાણિક કથાઓને તેના મૂલ્યોનું સૌથી મોટું સન્માન કહેવાશે. આ દરેક ચિત્રમાં ગહનતા રહેલી છે કે જે મારા હૃદય અને આંતર આત્માની અનુભવી છે. આજની તારીખે પણ તેનું મહત્વ જળવાઈ રહ્યું છે. તે રીતે તેને વ્યક્ત કરવા માટે ઘણા સંશોધન અને વિવરણની જરૂર પડશે. એટલે જ એક ચિત્ર પૂરું કરવા માટે મેં છ મહિનાનો સમય લીધો હતો. મેં અત્યાર સુધીમાં આવા લગભગ પચાસથી વધુ ચિત્રો તૈયાર કર્યા છે. આ પ્રદર્શન જાહેર જનતા માટે નવ માર્ચ સુધી ખુલ્લું રહેશે, જે કલા પ્રેમીઓ, ઇતિહાસને જાણવા ઈચ્છુક ઉત્સાહી આધ્યાત્મિક પ્રેમીઓ ભારતના સમૃદ્ધ ભૂતકાળની ખોજ કરવાની અનેરી તક આપશે. તો મિત્રો, હતા અત્યાર સુધી મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.